નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાવમાં તો ફરીવાર મિત્રો આજે 50-60 પાલ જોવા મળી રહ્યા છે. જો મિત્રો આ કપ મિત્રો કપાસ છાપરા નંબર 1થી લાઈન થઈ છે પાલની. ત્યારબાદ મિત્રો તમને દેખાડી દઉં જો અહીંયા સુધી આ છાપરા નંબર 8ની ઓલી સાઈડ મિત્રો ઓફિસ સાઈડ અહીંયા સુધી આ લાઈન છે. મિત્રો 50-60 પાલની લાઈનો જોવા મળી રહી છે. અને ભારીમાં તમને વાત કરું તો ભારીમાં મિત્રો જો કિલો નંબર 1થી 10 સુધી છાપરું ભરાણું છે. જો આ બધું પાછળ છાપરું ખાલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે થોડુંક બજાર સારું ખુલ્લું છે, ગઈકાલે કરતાં આજે થોડુંક સારું દેખાય છે. 1406 સુપર ઉતારા સાથે.
70, 81, 86, 91, 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 21. આ 14 ને 21, 26. આ 14 ને 26 માં જવા દો રનકમાં.
1426 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી.
70, 81, 91, 96, 13 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 51, 60.
તેમાં હું અત્યારે પહોંચ્યો છું.
ગમે એટલો લાગશે તો નહીં આવે. 13 ને 60 માં લઈ રામામાં.
1366 મીડિયમ સુપર કપાસ.
એકલો મળી જાવ. 14 ને 11, કાલ લેજો, કાલ ધાણા કાલ લેવા. 16, 21, 26. આ 14 ને 26, 31. 14 ને 31 લઈ રોનક.
1431 સુપર ઉતારા સાથે મસ્ત ક્વોલિટી.
13 1. ઈચ્છા થઈ જશે એના અહીં હવાય જ નહીં. 12 સાઠ નહીં આવે. નહીં રામામાં 12 ને 60માં.
1266 મીડિયમ સુપર કપાસ.
એના તે 31. તો વેલે વેલ આપણી બા 11, 12 60 કે 71, 70, 81, 86, 91, 96, 13 1, 6 રૂપિયા, 11, 16,
સારું હોય જગાભાઈ, રાખો.
21, 26 નહીં આવે. 13 છવ્વીસમાં લઈ રામા.
1326, મીડિયમ સુપર કપાસ.
હાલો, એક ધારું નીકળશે.
31, 36, 41, 42, 51, 56, 61, 60, 71, 72, 81, 86, 83, 1386માં લઈ ગઈ રામા.
1386, મીડિયમ સુપર કપાસ.
11, 16, 21, આ 1421માં લઈ રામામાં.
1421, સુપર કપાસ ઉતારા સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે 5-10 રૂપિયા બજાર સારું ખુલ્લું છે.